હાલ કચ્છના મણિધર બાપુના અવસાનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં આવેલા કબરાઉ મોગલધામના મણિધર બાપુના અવસાનના સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તેમના અનુયાયીઓએ અને ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જોત જોતામાં આ સમાચાર ગઈકાલે સાંજ સુધીમાં આખા ગુજરાતમાં અને ગુજરાત બહાર ફરતા થયા હતા. શ્રી મણિધર વડવાળી મોગલધામ કબરાઉ કચ્છના મહંત શ્રી સામંત બાપુના પહેરવેશ અને લુકને મળતા આવતા એક વ્યક્તિ મહંતના અવસાનના ફોટા સાથે મણિધર બાપુના અવસાનના સમાચાર થયા છે તેવા લખાણ સાથેનો મેસેજ વાયરલ થયો હતો. આ સમાચાર મળતા જ પહેલાં તો કોઈને વિશ્વાસ આવ્યો ન હતો. લોકો પહેલાં મિત્રો અને સ્વજનોને ફોટો અને ફોન કરી અને સમાચારની ખરાઈ કરી રહ્યા હતા અને જો કે ક્યાંયથી પણ આ સમાચારની પુષ્ટિ ન થઈ હતી. જો કે હવે મળતા સમાચાર મુજબ કબરાઉ મોગલધામના મણિધર બાપુ હેમખેમ છે અને જીવિત છે, તેમનું અવસાન થયું નથી. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું કે સોશિયલ મીડિયામાં અને ખાસ કરીને વોટ્સએપમાં ફોરવર્ડ થઈને તમારી પાસે આવતી વિગતો, સંદેશાઓ, સમાચાર ઘણીવાર સાચા હોતા નથી. જ્યાં સુધી આપણે પોતે આવા મેસેજોની ખરાઈ અંગે જાણતા ન હોઈએ ત્યાં સુધી આવા સમાચાર કોઈ વ્યક્તિને કે કોઈ ગ્રુપમાં ફોરવર્ડ કરવા ન જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.